સાળંગપુરમાં ભાજપની કારોબારીનો બીજો દિવસ. તાળીઓ પાડતા હળવા ટોનમાં સીએમએ કરી મજાક. કેમ બહુ તાળીઓ પાડી, જલ્દી પૂરું કરવું છે? આપણા સૌ માટે મોટો વિશ્વાસ છે જનતાનો, તેવી વાત પણ મુખ્યમંત્રીએ કરી છે. ગુજરાતમાં આપણે એક સીટ હાર્યા એ હાર્યા નથી, પેટા ચૂંટણીમાં બીજી પાંચ સીટ જીત્યા છે. એકસો છપ્પન વખતે જે સીટો કોંગ્રેસ જીત્યું એ બધી આપણે જીત્યા. ગેનીબેન વાવમાં ધારાસભ્ય છે ત્યાં તેમને ઓછા મત મળ્યા. ગેસ થઈ ગયો હોય તો એ ગેસ આપણે કાઢવો પડશે. કડી મહેનત થકાન નહીં લાતી, સંતોષ લાતી હે, સીએમએ આ વાત કરી. આપણો કાર્યકર્તા હંમેશા લોકો વચ્ચે કામ કરવા માટે ટેવાયેલો છે. અગાઉ કરતા ત્રણ ગણી મહેનત કરીશું. સીએમ સ્પીચ ચાલુ થઈ, તાળીઓ પાડતા હળવા ટોનમાં સીએમએ મજાક કરી કે કેમ બહુ તાળીઓ પાડી, જલ્દી પૂરું કરવું છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી પીએમ મોદી, સૌથી મોટા પર્વમાં જનતાએ ત્રીજી વખત તેમને પીએમ બનાવ્યા અને જનતાના અસીમ સપના છે અને આપણા સૌ માટે એક મોટો વિશ્વાસ છે જનતાનો. મોદીજીના નીતિ, નિયત અને નિષ્ઠા સૌ કોઈએ જોઈ છે. મુખ્યમંત્રી આ તમામ વાતો પોતાના સંબોધનમાં કરી છે. પચીસ કરોડ લોકો જે ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. પ્રદેશ કારોબારી યોજાઈ જેમાં અનેક લોકો હાજર રહ્યા. તમામ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ હોદ્દેદારો, નેતાઓ, કારોબારી સભ્યો, ધારાસભ્યો, તમામ લોકોએ હાજરી આપી.